જય માતાજી મિત્રો, જય શ્રી રામ. વીડિયો બે ત્રણ દિવસ પહેલાંનો છે, પણ પોસ્ટ કરવાનો રહી ગયો હતો. જો આપણે આંકવી છે કપામાં બેલો, અને આમ જોવી તો બે દી પહેલાંનો જ છે. હજી વરસાદ આવે છે, બે ત્રણ દી થયા. સવારમાં વરસાદ આદર થઈ ગયો હતો અને આપણે હાથી જોડ્યું હતું, એટલે કપામાં કીધું હાંકી નાખવી, એટલે બેલો હાંકવી છે. જો આપણા મોરલાવ વગર શીકલે હાલે છે ને. આપણે ગયા વર્ષે શીકલું ન ચડાવ્યું, આ વખતે હવે કયાક કયાક મોઢું મારે છે, પણ એટલું તો બરોબર, બાકી વાંધો નથી આવતો. ઓ મિત્રો, નાગરાજની મોજ હો. આ પેલો વરસાદમાં આમ જુઓ, આજ પેલો વેલો એને વરસાદ જોયો છે. વિયાવો માસી. જો બાવળીને રમતી છડી, આજ ગરમી એટલી હતી, બે ઘોડીઓને બહાર રાખી છે, એટલે વરસાદ ચાલુ થયો છે. જોવો મોટા સાટે હો, આમાં કઈ ઘટે નહીં. આ શ્રાવણ મહિનાનો વરસાદ, હાથી છોડાવ્યું અમારું. બીજું હું જોવો નાગરાજ જોવો, બાવળી ને એ એને મોજ આવી છે, ભલે ટાઢા પડે. હા નાગરાજ, અલે બેટા નાગરાજ, અલે અલે. એને એમ થાય છે કે હું થાય છે બધું. થોડીક વાર પલળવા દેવો છે, અહીંયા આડો ઊભો છો દરવાજામાં, એટલે એને મજા આવે. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. જોવો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે હાથીની એક ઉથલ રહી ગઈ હતી, એટલે મોરલાવ બહાર ઝૂકેલા છે. હવે ભલે એ હોતે ને પલ્લે થોડીક વાર, થોડીક વાર પલ્લે પછી છોડવા, ટાઢા પડી જાય. ગરમી બિચારાને સડી ગઈ હતી. વરસાદ સારો આવી ગયો મિત્રો. તમારે ત્યાં કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. આપણે કાલે વરસાદ હતો પણ ઓછો હતો, આજે તો અહીંથી જ આમ આવ્યો છે, ઉપરથી સ્ટાર્ટ થયો છે. એટલે હવે જોવી કેવોક આવે છે. કપાસમાં હાથી ફરી ગયું છે બેલો. જો આપણો કપાસ જોવો, વચ્ચે મગ ને અડદ વાવેલા છે. અને અહીંયા આપણે વાવવી છે વાડની જાહેર. આ પૈસું પડ્યું ને એમાં બે ગાજરના કેરા કરવાના, થોડોક બાજરો છે હવે. બાકી આ સોયાબીન.
હાલે બેટા નાગરાજ હાલ. હમણાં તો બહુ મોજ આવી ગઈ હતી એને રમવાની. તો વરસાદ સારો આવી ગયો છે, થોડું ઘણું કામ હતું પતાવી દીધું. અને મોરલાવ જો આખા પલ્લી ગયા છે, એટલે કીધું હરખો હાથ ફેરવીને મેલ બધો કાઢી નાખીએ. અઘોરી હમણાં ઝૂડ કાઢતા શીખી ગયો છે, પણ ધીમે ધીમે પાછો એવો કરી દઈ. આમ પડખેથી હાલવીને તો એ ઝૂડ કાઢે. પછી એ નાડવું હોય ને હાથી, તો એ હાલો પડખે હાલવા નથી દેતો, ફટ કરતું ઝૂડ મારી દે. મેં કીધું ટાઢો પડે થોડોક, આમ એવાયો થાય. પહેલાં એ આપણે લાવ્યા તો એ ઝૂડ મારતો, ધીમે ધીમે એવાયો થઈ ગયો હતો. તો જો વરસાદમાં પલ્લી ગયા, વરસાદ સારો ચાલુ થઈ ગયો છે. એટલે ઘોડીઓને જમારી નાખી. પછી કીધું હાલો હવે વાછડા પલ્લી ગયા છે, જમારી નાખી એટલે થોડાક ટાઢા પડે. એટલે બે મોરલાઓને કમ્પ્લીટ હાથ ફેરવી અને જમારી નાખી. ઊંટનો મેલ નીકળી જાય છે. ધૂળેટી આપણે કાઢી હોય તે પછી તો આ વખતે પહેલા નથી. વરસાદ જેવું હોય એટલે આપણે તરત અંદર બાંધી દેતા હોય. તો જો કેવી મજા આવી ગઈ છે એને પલળવાની. હારું હારે મને મજા આવી ગઈ. બધા ત્યાં તારે નવાઈ ગયું. આવી છે મોજ કુદરતી. જો બાકી વરસાદ બહુ સારો આવે છે. તો મિત્રો આવું છે આપણું બધું, કુદરતી હારે રહેવી, પ્રકૃતિ હારે મોજ કરવી છે. ઘણા મિત્રો કહેતા હોય કે તમારે જલસા છે. જલસા તો અમે લેવી છીએ, તમે કરી નથી શકતા જલસા. અમે જલસા કરવા દેહમાં હી એવા છે. બાકી સુરતમાં ઘણા એવા છે પૂરું નથી પડતું તો અહીંયા વળ ખાય છે. લઈ આવો દેહમાં મોજ કરવા. આ પ્રકૃતિ હારેની મોજ છે ને એ કંઈક અલગ જ છે. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ.